એક દિવસ એક પેશન્ટ અમારા પાસે આવ્યા. તેમને વિન્ટરમાં એલર્જી થતી હતી. શરમના કારણે બહાર નીકળવું પણ મુશ્કેલ થતું હતું. લાગતું હતું કે બધાની નજર તેમના ઉપર જ છે. આથી ધીમે ધીમે તેઓ આત્મવિશ્વાસ પણ ગુમાવતા હતા. ડૉક્ટર કૃપાસ ક્લિનિકમાં અમે ફક્ત બીમારી નથી જોતા, અમે માણસની પરેશાની પણ સમજીએ છીએ. તપાસ પછી સારવાર શરૂ થઈ. તપાસ દરમિયાન અમને જણાયું કે તેમને ઠંડી સાથે સાથે ધૂળ, સૂકી હવા અને સ્કિન ડ્રાયનેસની પણ એલર્જી છે. તેમને સારવારમાં અમે ધ્યાન આપ્યું: ત્વચાનું હાઇડ્રેશન સુધારવું, ઇમ્યુન સિસ્ટમને સ્થિર કરવી, એલર્જી ટ્રિગર્સ ઓછા કરવા અને જરૂરી દવાઓ તેમજ સ્કિન કેર રૂટીન આપવા. ઘણા લોકોને લાગે છે કે એલર્જી ત્વચા ઉપર દેખાય છે એટલે માત્ર સ્કિનની સમસ્યા છે, પરંતુ હકીકતમાં એલર્જી શરીરની અંદરની પ્રતિક્રિયા હોય છે. થોડા દિવસોમાં ફેરફાર દેખાવા લાગ્યો. એલર્જી ઓછી થતી ગઈ અને તેમનો આત્મવિશ્વાસ પાછો આવવા લાગ્યો. એ જ પેશન્ટ એક દિવસ સ્મિત સાથે ફરી ક્લિનિકમાં આવ્યા. આ છે ડૉક્ટર કૃપાસ ક્લિનિકની કહાની, જ્યાં સારવાર સાથે આશા પણ મળે છે. કારણ કે એલર્જી મોટી હોઈ શકે, પણ માત્ર માણસની હિંમત અને સાચી સારવાર તેનાથી પણ મોટી હોય છે.